ભાઈ આવી. અરે એ જય ઠાકર ભાઈ, જય ઠાકર.
જય.
એ અત્યારે મને વાડીએ બોલાવવાનું કારણ?
આ તારો છોકરો જદ્દે મને.
હું કે હું છે?
ઈ કે હું ગાયું સારવા નહીં જાઉં.
હે બટા, કેમ ગાયું સારવા નહીં જાય દીકરા?
હો. કાકા મને છે ને કુંડી આજે ને ટોટિયા ભરે.
ઓય એવું કે માં?
હાસુ તો કહેવાનું તો હોય જ છે ને.
હે મોટા નાના, આમ કરે તું આને?
હા ભાઈ,
રે
નહીં ભાઈ, હું આવું કઈ નથી કરતો, ઈ ખોટું બોલે છે.
એ ખોટો એમ ને?
હા,
એ બટા, એ વાંધો હોય કઈ દે, હાલ ફટાફટ.
મારા વહુ નાના તેડ્યો તો હું ગાયું સારવા જાય.
વહુ ના આણા તેડવા જાવ.
એ તારો કાકો વાંઢો છે.
તારો કાકો કેટલી વાર વાંધો છે તને ખબર છે?
ઈ તો પૈણા 10 વખત.
કેટલી વાર? 10 વાર પૈણા.
હા.
હા તે વાંધો નહીં. તો આણા તેડી આવવા કે
તેડવા જવા જોઈએ.
ઓણ ઓર ખમી જવું
ના ના હો, તમે ઓણનું ઓણનું ઓર કરીને
એવું છે? હા તો તું જા ઘરે, આણા તેડી હો. હા જા ઘરે, સીધો ઘરે વયો જાજે.
પાછા કપા વીણવા ન હોય દાદા.
કપા વીણવા ન જાય, આ વરસાદનું બધું ગોટાળે ચડ્યું.
આ તું ઘરે જા પેલા.
જા.
આમ જો ઘરે જાજો, બીજે કઈ ન જાતો. હાલ ભાઈ, તો આપણે આણા તેડવા જઈ.
હા ભાઈ, આપણે આણા તેડવા તો જઈએ, પણ આપણે પોકરણગઢના પાદરેથી નથી જવું હો ભાઈ.
હા ભાઈ, હા
કારણ કે પોકરણગઢના રાજા છે ને પાપી પેટે વાંજિયા કહેવાય. જો એ કદાચ આપણે હામાં મળે તો આપણો ગગો બહુ બહુ વાંઢો રે. એટલા માટે આપણે આ જંગલના માર્ગે હાલ્યા જઈએ.
હાલ ભાઈ તો.
અરે ભાઈ, જો સામે રાજા અજમલ મળ્યા છે તો આપણે અવળું ભરીને ઉભો રહી જાય. હાલ ભાઈ, ને કાંઈ પૂછે તો ખોટું બોલી જાય હો.
અરે હા પ્રધાનજી,
હા મહારાજ,
આજે રબારી ભાઈઓ કોઈ હારા કામે જાતા હોય એવું લાગે હો, પણ આજે આપણને જોઈને અવળું ફરીને ઊભા છે, માટે જાવ જઈને ખાતરી કરો કે શું વાત છે.
બહુ સારું. અરે હા રબારી ભાઈ, આજ તમે અમને ને અમારા મહારાજાને જોઈ અવળું ફરીને શા માટે ઊભા?
અરે પ્રધાનજી, તમને ને તમારા મહારાજને જોઈને અમે અવળું નથી ફર્યા.
અમે અમારા ગગાના હોવના આણા તેડવા જતા હતા અને કઈ વસ્તુ ઘરે નથી ભૂલી ગયા ને એ વિચારતા હતા.
અરે હા રબારી ભાઈ, સર્વે વસ્તુઓ તમારી સાથે છે, તમે જૂઠું શા માટે બોલો?
અરે પ્રધાનજી, જાઓ તમારા મહારાજાને જઈને પૂછી જુઓ કે જો રબારી ભાઈ સાસુ અને સત્ય કહે તો આપના મહારાજને ખોટું તો નહીં લાગે ને?
બહુ સારું. અરે હા મહારાજ, રબારી ભાઈઓ જણાવે, જો સત્યને સાસુ કહેશું તો આપના મહારાજાને દુઃખ તો નહીં લાગે ને?
હા પ્રધાનજી. અરે હા પ્રધાનજી, આજે આ રબારી ભાઈઓ આપણને સાસી અને સત્ય વાત ન કરે ને તો એમના ઈષ્ટદેવ કાળિયા ઠાકરના સોગન આપો. જે કાંઈ પણ વાત હોય એ સત્ય મનાવો પ્રધાનજી.
બહુ સારું મહારાજ. અરે હા રબારી ભાઈ, જો તમે આ સત્યને સાસુ ન બોલો તો તમને તમારા ઈષ્ટદેવ ઠાકરના સોગંદ છે.
હા પ્રધાનજી. અરે ભાઈ રતન, ભરવાડ ભાળ્યો નહીં ને કાળિયા ઠાકરના હામ દીધા નહીં. હે હાસુ કહી દઈ. મહારાજના શરણોમાં આ રબારી ભાઈના પ્રણામ. અરે મહારાજ,
હા રબારી ભાઈ.
અમે અમારા ગગાના હોવના આણા તેડવા જતા હતા હે, અને તમે અમને સામા મળ્યા ને એટલે અમે અવળું ફરીને ઊભા છીએ. કારણ કે પોકરણગઢનો રાજા છે તે પાપી પેટે વાંઝ્યો કહેવાય, એટલા માટે એના કોઈ સુખન ન લેવા.
અરે રબારી ભાઈ, આમાં તમારી કાંઈક ભૂલ થાય ભાઈ. મારે લાશા લક્ષ્મી અને સગુણા મારે ત્રણ દીકરી છે, હું કેવી રીતે વાંજીઓ કહેવા હે ભાઈ?
અરે મહારાજ, હજી સુધી તમે સમજ્યા નહીં હો. દીકરી હોય ને એ આશરા ઘરને થાપન કહેવાય મહારાજ. એને કદાચ આજે પરણાવી દ્યો ને કાલ તે પોત પોતાના સાસરિયામાં ચલી જાય મહારાજ. પણ કદાચ ભગવાને તમને એક બાડો કે લુલો કે લંગડો એકાદ પુત્ર આપ્યો હોત ને તો તમારા ગયા પછી આ રાજપાટ ચલાવે, નહીતર તમારા રાજને એક દિવસ મણ મણના તાળા દેવાનો સમય આવશે મહારાજ, સમય આવશે.
અરે રબારી ભાઈ, તમારી વાત કેવી પણ સત્ય છે હો. દીકરીએ રાજ રજવાડા થોડી હાલે. આજ જો તમને માઠા શુકન થયા હોય, કાલનો સૂરજ નારાયણ ઉગે, સારા શુકન લઈ તમારા દીકરા ગગાની વહુના તમે આણા તેડવા જાજો ભાઈ. આજ તે મને સત્ય વાત કરી છે, મારી આંખના પડદા આજ તે ખોલ્યા છે, માટે રાજમાં આવી તું ઇનામ લઈ જાજે.
અરે મહારાજ, જો તમે ઇનામની વાત કરતા હો, હે જો વાંજિયાના સુખન ન લેવાતા હોય ને મહારાજ, તો એમનું ઇનામ કઈ રીતે લેવાય મહારાજ? પણ મહારાજ, આજ ભલે તમે અમને સામા મળ્યા, પણ કાલે અમારો દી નો બગાડતા હો મહારાજ.
હે રબારી ભાઈ, આજ તારો એક દી બગડ્યો છે ને, રાજા અજમલનો તો આખો બહુ બગડ્યો ને એમ લાગે હો ભાઈ. માટે કાલ જાજે ભાઈ.
અરે રત્ના, જે હાસુ હતું એ રાજાને કહી દીધું. હે ને આજ આપણા નેહડેની માલપા સૂરજ ઉગ્યો, પણ કેવો ઉગે? નેહડામાં સોનાનો સૂરજ ઉગ્યો રે.
નમન કરે. નમો કરું વારંવાર. સતી રે આવીને સ્વામીના ચરણે નમે. સ્વામીના મુખડા કે ઉદાસ જણા. કોને કીધા કડવાવે નાથના મુખડા કે ઉદાસ જણા. સ્વામી કોણે રે દુબાવ્યા તમારા દિલડાયા? કોને કીધાયા વાવે, કોણે રે દુબાવ્યા તમારા દિલડાયા? સ્વામી નયરે બોલો તો મારો જીવડો મુજા. કરી દો દિલડાની વાત સ્વામી મારા નયરે બોલો તો મારો જીવડો મુજા.
ના રે બોલો તો સ્વામી મારા મનડા રે
અરે સ્વામી, જ્યારે નગરીની માલપા જ્યારે તમે નગર ચર્ચા કરવા માટે જીરાતા સ્વામીના,
તારે તમારા મુખની માલપા મેં જોયું હતું સ્વામીનાથ,
હા
તમારા મુખની માલપા હરખનો પાર નતો સ્વામીનાથ. જ્યારે રયતની સભા લઈ આવ્યા ને સ્વામીનાથ, ત્યારથી તમારા મુખની માલપા ઉદાસ છે. માટે કાંઈ પણ વાત હોય તે વાત કરો મારા નાથ, વાત કરો.
હા, આજ જે મારા આત્માની અંદર
હા હા
મને જે દુઃખ લાગ્યું એ દુઃખની આજ હું તમને વાત કરું છું, તમે સાંભળો.
હા મારા નાથ.
મેં હાંભળો દિલડા.